તો અહીંયા લખ્યું છે, કેમ કે આ વિનાશીને અવિનાશીપણું ધારણ કરવું પડશે અને આ મર્ત્યને અમરપણું ધારણ કરવું પડશે. જ્યારે આ વિનાશી અવિનાશીપણું ધારણ કરશે અને આ મર્ત્ય અમરપણું ધારણ કરશે, ત્યારે મરણ જયમાં ગરક થઈ ગયું છે એ લખેલી વાત પૂર્ણ થશે. અરે મરણ, તારો જય ક્યાં? અરે મરણ, તારો ડંખ ક્યાં? અદ્ભુત વાત જે આપણે સંત પાઉલ લખે છે, કેમ કે રણસિંગડું વાગશે ત્યારે મોયેલા અવિનાશી થઈને ઉઠશે. એટલે જે મોયેલા જે છે એ અવિનાશી થઈને ઉઠશે. આ બહુ ગજબની વાત છે. અને આ જે છે એ પુનરુત્થાનની વાત છે. એટલે કે અહીંયા આ જે ફર્સ્ટ રિઝરેક્શન એટલે પહેલા પુનરુત્થાનની વાત છે. અને એટલે જ્યારે આપણે ઈસ્ટર સેલિબ્રેટ કરીએ છીએ, પુનરુત્થાનનો દિવસ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પહેલું પુનરુત્થાન પામનાર પ્રથમ ફળ, એટલે કે પહેલું પુનરુત્થાન પ્રભુ ઈસુ ખ્રિસ્ત પામ્યા. અને એ જે શરીર જે છે, એ શરીર જે એમણે ધારણ કર્યું અને એ શરીર સાથે એમનું સ્વર્ગારોહણ થયું અને એ શરીર સાથે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાછા આવશે. અને આપણે પણ આ જે પ્રથમનું જે પુનરુત્થાન છે એના ભાગીદાર થઈશું. જ્યારે આપણે એ બાબત પર વિશ્વાસ કરીએ છીએ, અહીંયા લખે છે પાઉલ, કેમ કે ઊંઘી ગયેલા વિશે તમે અજાણ્યા રહો એવી અમારી ઈચ્છા નથી. અને એટલે કોઈ આશા નથી એ રીતે ખેદ ન કરો. પણ પછીથી કહે છે, કેમ કે ઈસુ મરણ પામ્યો ને પાછો ઉઠ્યો એવો જો આપણે વિશ્વાસ કરીએ છીએ, તો તે જ પ્રમાણે ઈસુમાં જેઓ ઊંઘી ગયેલા છે એ લોકો પણ પાછા ઉઠશે. અને અહીંયા લખ્યું છે કે ખ્રિસ્તમાં જેઓ મોયેલા છે તેઓ પ્રથમ ઉઠશે અને પછીથી આપણામાંના જેઓ જીવતા રહેનારા છે તેઓ ગગનમાં પ્રભુને મળવા સારું તેઓની સાથે વાદળોમાં તણાઈ જઈશું. અને છેલ્લું રણશીંગડું વાગશે ત્યારે આ ઘટના બનશે. અને આપણે સૌ જે આ પૃથ્વી પરના જીવનમાં જીવતા હઈશું કે પ્રભુ ઈસુ પરના વિશ્વાસમાં ઊંઘી ગયા હઈશું, તો પણ આપણે સર્વ એના વિશ્રામમાં પ્રવેશ કરીશું.
એના વિશ્રામમાં પ્રવેશ કરીશું. વિશ્વાસ કરનાર સર્વ એના વિશ્રામમાં પ્રવેશ કરશે. અને એટલે પુનરુત્થાન જે છે એ બહુ મહત્ત્વની ઘટના છે કે જે આપણને વિશ્વાસીઓને પ્રભુના સનાતન વિશ્રામમાં એ લઈ જાય છે. અને અહીંયા તમે જુઓ, બહુ મહત્ત્વની બાબત, હિબ્રુનો પત્ર, એમાં આપણે જોઈએ છે ચોથો અધ્યાય, હિબ્રુઓનો પત્ર એનો ચોથો અધ્યાય. હવે અહીંયા વાત છે વિશ્રામમાં પ્રવેશવાની વાત છે. હવે ઘણા બધા લોકો આ વચન સાંભળે છે, પરંતુ એક કાને સાંભળે છે અને બીજે કાને કાઢી નાખે છે, એટલે એ ખાલી સાંભળનારા છે. હિબ્રુનો પત્ર જે છે એનો લેખક એ કહે છે કે આ સાંભળેલી વાતો તેમના માટે એટલે લાભકારક થતી નથી અથવા તો લાભકારક થશે નહીં, પરંતુ જે ધ્યાનથી સાંભળે છે એ વિશ્વાસમાં વૃદ્ધિ પામે છે અને આ વાતો પર વિશ્વાસ કરતા એ વિશ્રામમાં પ્રવેશ કરશે. પરંતુ જે સાંભળ્યું છતાં નથી સાંભળ્યું, જે વિશ્વાસમાં એક નથી થતા, એના માટે પ્રભુ કહે છે કે મેં મારા ક્રોધમાં સમ ખાધા કે તેઓ મારા વિશ્રામમાં પ્રવેશ કરશે નહીં. અને એટલે આ પ્રથમનું પુનરુત્થાન એ બહુ મહત્વની ઘટના છે. પ્રથમનું પુનરુત્થાન જે છે, પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પામ્યા, પછીથી એમના આગમન સમયે ગગનમાં જ્યારે પ્રભુ ઈસુ ઉતરશે, છેલ્લું રણશિંગડું વાગશે, ત્યારે એ પ્રથમનું પુનરુત્થાનનો બીજો તબક્કો છે અને એની અંદર જે પુનરુત્થાન પામશે એમને ધન્ય છે. અને આ જ તબક્કામાં આગળ તમે જુઓ કે પ્રકટીકરણના પુસ્તકમાં આપણે આમાં 20મા અધ્યાયની અંદર આપણે જોઈએ છે અને એ આપણે જોઈએ તો 20મા અધ્યાયમાં શું લખ્યું છે કે ઈસુની શાહિદીને લીધે, દેવના વચનને લીધે જેઓનો શિરચ્છેદ થયો હતો અને જેઓએ શ્વાપદની તથા તેની મૂર્તિની પૂજા કરી નહોતી, પોતાના કપાળ પર અથવા પોતાના હાથ પર તેની છાપ લીધી નહોતી, તેઓના આત્માને મેં જોયા અને તેઓ જીવતા થયા અને ખ્રિસ્તની સાથે 1000 વર્ષ એમણે રાજ કર્યું. એટલે આ બધા લોકો જે પ્રથમનું પુનરુત્થાન પામશે એ બધા ખ્રિસ્તની સાથે 1000 વર્ષના રાજમાં સામેલ થશે. અને એટલા માટે અહીંયા લખ્યું છે કે પહેલું પુનરુત્થાનમાં જેને ભાગ છે તેને ધન્ય છે, તે પવિત્ર છે, કારણ કે એવા ઉપર બીજા મરણનો અધિકાર નથી. અને એટલે પુનરુત્થાન એ બહુ મહત્ત્વની ઘટના છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પુનરુત્થાન પામ્યા, અને એ આપણને પણ એ ખાતરી આપે છે, કારણ કે પ્રભુ શું કહે છે કે હું પુનરુત્થાન અને જીવન છું. અને એટલે અહીંયા પુનરુત્થાનની જ્યારે વાત આવે છે ત્યારે દાનિયેલ પ્રબોધક પણ આપણને એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના કહેવાય કે જે જન્મ પહેલાં, આપણે લગભગ કહેવાય 600 વર્ષ પહેલાં આ દાનિયેલ પ્રબોધક એવી વાત લખે છે. બહુ ઇન્ટરેસ્ટિંગ બાબત છે. સી, ઈસુના જન્મના પહેલાં જૂના કરારમાં દાનિયેલ પ્રબોધક કંઈક પુનરુત્થાનની વાત કરે છે. એ એવું કહે છે, 12મો અધ્યાય અને બીજી કલમ, જેઓ પૃથ્વીની ધૂળમાં ઊંઘેલા છે, આ રીતના જેઓ પૃથ્વીની ધૂળમાં ઊંઘી ગયા છે, બાઇબલ જો અહીંયા ફરીથી શબ્દો વાપરે છે, ઊંઘી ગયા છે, તેઓમાંના ઘણા જાગી ઉઠશે. હવે તમે વિચાર કરો કે પ્રભુ ઈસુ આવવાને હજુ 600 વર્ષ પછીની વાત છે, પણ અહીંયા દાનિયેલ પ્રબોધક કંઈ આવું દર્શન જુએ છે કે જે ધૂળમાં ઊંઘી ગયેલા છે તેઓમાંના ઘણા જાગી ઉઠશે, તેઓમાંના ઘણા જાગી ઉઠશે. અને કયું લખ્યું છે, કેટલાક અનંત જીવનમાં દાખલ થશે અને કેટલાક અનંતકાળિક સુધી લજ્જિત અને ધિક્કાર પાત્ર થશે. એટલે પુનરુત્થાન એ બે રીતના છે. પ્રથમનું પુનરુત્થાન એ ન્યાયી લોકોનું છે, વિશ્વાસીઓનું છે. પણ બીજું પુનરુત્થાન જે છે એ અન્યાયમાં જીવનાર અવિશ્વાસી લોકોનું પુનરુત્થાન છે. અને એ લોકોનું પુનરુત્થાન જે થશે ત્યારે ન્યાય થશે. અને એટલે એ વાત બી આપણે જોઈએ કે પ્રકટીકરણના પુસ્તકમાં એના જે આગળ આપણે જે જોઈએ કે પછીથી 1000 વર્ષ પછીની વાત છે, પ્રભુ રાજ કરશે અને શૈતાનને પછીથી એ લખ્યું છે કે શૈતાનને તે અગ્નિ તથા ગંધકની ખાઈમાં જ્યાં શ્વાપદ તથા જૂઠો પ્રબોધક છે ત્યાં નાખી દેવામાં આવ્યો અને ત્યાં તેઓ રાત દાડો સદા સર્વકાળ વેદના ભોગવશે. પછી તે મેં મોટું શ્વેત રાજ્યાસન જોયું, તેના પર એક પુરુષને જોયો. અને પછીથી આગળ લખે છે કે એમાં પુસ્તકો ઉઘાડવામાં આવ્યા, પુસ્તકો ઉઘાડવામાં આવ્યા અને એક બીજું પુસ્તક હતું જે જીવનનું પુસ્તક છે એ ઉઘાડવામાં આવ્યું. અને પછીથી લખ્યું છે કે મોયેલાઓનો તેઓની કરણીઓ પ્રમાણે ન્યાય કરવામાં આવ્યો. સમુદ્રે પોતાનામાં જેઓ મોયેલા હતા તેને પાછા આપ્યા, મરણે તથા હાદેસે પોતાનામાં જેઓ મરણ પામેલા હતા, મોયેલા હતા તે પાછા આપ્યા અને દરેકનો ન્યાય તેની કરણી પ્રમાણે કરવામાં આવ્યો. મરણ તથા હાદેસની અગ્નિની ખાઈમાં નાખવામાં આવ્યા. અગ્નિની ખાઈ એ જ બીજું મરણ છે. એટલે કે છેલ્લું રણશીંગડું વાગશે અને જે ઉઠશે અને જે પ્રથમનું પુનરુત્થાન પામશે એ તમામ જે વિશ્વાસી ન્યાયી લોકો છે એ બીજું મરણ જોશે નહીં. અને એટલે આ પુનરુત્થાન જે છે, પ્રથમનું પુનરુત્થાન, એ બહુ મહત્ત્વની ઘટના છે. અને એ જ બાબત તમે જુઓ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પોતે યોહાનની સુવાર્તામાં આપણે જોઈએ છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એવું કહે છે કે બાપ જે રીતે સજીવન કરે છે, એમ દીકરાને પણ સજીવન કરવાનો અધિકાર છે. જેમ લાજરસને પ્રભુએ મરણમાંથી સજીવન કર્યો, એ રીતના આપણને પણ પ્રભુ એ પુનરુત્થાન પમાડશે. જ્યારે આપણે એમના પરના વિશ્વાસમાં આપણે ઊંઘી ગયેલા હોઈશું, આપણે તે વખતે જીવતા હોઈશું, તો આ રીતના છેલ્લું રણશિંગડું વાગતા આપણે પ્રભુના વિશ્રામમાં પ્રવેશ કરીશું.